નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5 વિષય paryavaran aaspaas, તેનો પાઠ 13 pahadi રહેઠાણ. આગળના વિડીયોમાં આપણે મહાસ્વાદ પ્રશ્ન 1થી 5નું સોલ્યુશન જોયેલું. આજે આપણે જોઈએ પ્રશ્ન 6, તફાવતના બે બે મુદ્દા લખો. પહેલું પર્વતીય પ્રદેશ, તો જોઈએ તેમાં પર્વતીય પ્રદેશ સમુદ્રની સપાટીથી 180 મીટરથી વધુ અને 900 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા હોય છે. બીજું, પર્વતીય પ્રદેશની ભૂમિ સમથળ હોતી નથી. 3, પર્વતીય પ્રદેશમાં હવા પાતળી થતાં શ્વાસ લેવામાં તકલીફ થાય છે. હવે મેદાની પ્રદેશ જોઈએ તો મેદાની પ્રદેશ સમુદ્રની સપાટીથી લગભગ 180 મીટરથી વધુ ઊંચાઈ પર હોય છે. મેદાની પ્રદેશમાં સપાટીની ભૂમિ સમથળ હોય છે. 3, મેદાની પ્રદેશમાં મોટાભાગે હવા પ્રમાણસર રહેતા શ્વાસ લેવાનું સરળ હોય છે. બીજો તફાવત જોઈએ, ચાંગપા અને બાકરવાલ જાતિના લોકો વચ્ચેની સમાનતા અને તફાવતના બે બે મુદ્દા લખો. સમાનતા જોઈએ તો ચાંગપા અને બાકરવાલ જાતિના લોકો ઊંચાઈ પર પહાડી વિસ્તારમાં રહે છે અને બંને જાતિના લોકો ઘેટા, યાક, બકરી જેવા પ્રાણીઓ દ્વારા ગુજરાન ચલાવે છે. ઊનની બનાવટો, દૂધ વેચીને આજીવિકા મેળવે છે. હવે તફાવત જોઈએ તો કે ચાંગપા લોકો વધારે ઊંચાઈવાળા પહાડી પ્રદેશમાં રહે છે. ચાંગપા લોકો ખાસ પ્રકારની પશ્મિની બકરી પાળે છે અને બાકરવાલ લોકો ઘેટાના ઊનમાંથી સ્વેટર અને શાલ બનાવે છે. પ્રશ્ન 7, મને ઓળખી મારું નામ લખો. પહેલું, હું પાણીમાં તરતું ઘર છું. જવાબ આવશે હાઉસ બોટ. 2, હું બરફનું બનેલું ઘર છું. જવાબ આવશે ઈગ્લુ. 3, હું ધરતી પરનું સ્વર્ગ છું. તેનો જવાબ આવશે કાશ્મીર. 4, હું જમ્મુ કાશ્મીરમાંથી પસાર થતી નદી છું. તો જવાબ આવશે ઝેલમ નદી. 5, હું ઝેલમના કિનારે વસેલું શહેર છું. તો જવાબ આવશે શ્રીનગર. છઠ્ઠું, હું મીઠા પાણીનું સરોવર છું. તો તેનો જવાબ આવશે વુલર સરોવર. 7, ભારતની આઝાદી સમયે હું કાશ્મીરનો રાજા હતો. જવાબ આવશે રાજા હરિસિંહ. 8, હું લદ્દાખનો સૌથી મોટો મઠ છું. તો જવાબ આવશે હેમાસ. 9, હું ગુજરાતનું પ્રસિદ્ધ હિલ સ્ટેશન છું. તો જવાબ આવશે સાપુતારા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 8, દરેકના બે બે નામ લખો. પહેલું, જમ્મુ કાશ્મીરમાંથી પસાર થતી નદી, તો પહેલી તો સિંધુ અને ઝેલમ. બીજું, સિંધુ ઝેલમના કિનારે વસેલા શહેર, તો કે લેહ અને શ્રીનગર. 3, સફરજનના ઉત્પાદક પ્રદેશ, તો કે જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ. 4, 5 ઓગસ્ટ 2019થી ભારતના કેન્દ્રશાસિત પ્રદેશો, તો કે લદ્દાખ અને જમ્મુ કાશ્મીર. 5, શ્રીનગરના પાણીમાં તરતા ઘર, તો કે ડોંગા અને હાઉસ બોટ. 6, ચાંગપા લોકો ઊંચાઈ પર વસ્તુ લઈ જવા ઉપયોગ કરે, તો કે ઘોડા અને યાક.
પ્રશ્ન 9, અલગ પડતા શબ્દ ફરતે ચોરસ કરવાનું છે. આમાં જો નર્મદા, તાપી, ગંગા, ઝેલમ અલગ પડે છે, તેથી તેના પર આપણે ચોરસ કરીશું. 2, જુનાગઢ, પોરબંદર અને બેંગ્લોર, તો લદાખ આપણે જમ્મુ કાશ્મીર સાઈડ આવે ને, પહાડી રહેઠાણ છે તે. 3, ટેનામેન્ટ, ફ્લેટ, બંગલો અને ડોંગા, તો જવાબ આવશે ડોંગા ઉપર તમારે ચોરસ કરવાનું છે. 4, નમો નમઃ, ઝૂલે ઝૂલે, નમસ્કાર અને કેમ છો, તો આપણે કેમ છો ઉપર ચોરસ કરવાનું છે. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ લખો. પહેલું, મનાલી એક મેદાન પ્રદેશ છે કે પહાડી વિસ્તાર? તે કયા રાજ્યમાં આવેલું છે? તો કે તે હિમાચલ પ્રદેશમાં આવેલું મનાલી એક પહાડી વિસ્તાર છે. બીજું, તમે ક્યારેય તંબુમાં રહ્યા છો? ક્યાં, તે કેવો હતો? તો કે હા, મારા પપ્પા મમ્મી સાથે હું કચ્છના રણોત્સવમાં ગઈ હતી ત્યારે હું તંબુમાં રહી હતી. તેની અંદર હોટલના રૂમ જેવી બધી સુવિધાઓ હતી. 3, તમારે નાના તંબુમાં 2 દિવસ એકલા રહેવાનું અને ફક્ત 10 વસ્તુઓ જ સાથે લઈ જવાની, તો તમે કઈ કઈ વસ્તુ લઈ જશો? જો અમારે નાના તંબુમાં 2 દિવસ એકલા રહેવાનું હોય તો આ 10 વસ્તુઓ હું સાથે લઈ જઈશ. પહેલું, 2 જોડી કપડાં, 2 ટોર્ચ, 3 રૂમાલ અને ટુવાલ, 4 મોબાઈલ ચાર્જર, 5 કોરો નાસ્તો, 6 ચાદર ઓશીકું, 7 ટૂથપેસ્ટ અને ટૂથબ્રશ, 8 દાંતિયો અને નાનો અરીસો, 9 શેતરંજી, 10 સાબુ અને શેમ્પૂ. 4, તમે જ્યાં રહો છો તે જગ્યા દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈ છે? જવાબ આવશે, અમારું ભાવનગર શહેર દરિયાની સપાટીથી 78 મીટરની ઊંચાઈએ છે. 5, તમે ક્યારે પર્વતીય પ્રદેશમાં ગયા છો? ક્યાં? હા, અમને અમારી શાળામાંથી કુલ્લુ મનાલી નામના પર્વતીય પ્રદેશમાં પ્રવાસ માટે લઈ ગયા હતા. 6, તમે જે પર્વતીય પ્રદેશમાં ગયા હતા તે દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈ પર હતો? તમને ત્યાં શ્વાસ લેવામાં કોઈ તકલીફ થઈ હતી? તો જવાબ આવશે, મનાલી દરિયાની સપાટીથી 200 મીટરની ઊંચાઈ પર છે. ત્યાં શ્વાસ લેવામાં થોડી તકલીફ પડે છે. 7, તમે ફરવા ગયા હો તો તે જગ્યાઓમાંથી સૌથી વધુ ઊંચાઈએ કઈ જગ્યા હતી? તો જવાબ આવશે, અમે ફરવા ગયા હતા ત્યાં મનાલી લેહ માર્ગ પર આવેલા રોહતાંગ શહેર છે. તે સમુદ્ર સપાટીથી 4111 મીટરની ઊંચાઈ પર આવેલું છે. 8, ચાંગપા જાતિના લોકો માટે પ્રાણીઓ તેમના જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે. શું કોઈ પ્રાણી તમારા જીવનનો ભાગ છે? હા, મારો પાળેલો કૂતરો શેરુ અને પાળેલો પોપટ મીઠું મારા જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે. 9, ડોંગા એટલે શું? તો કે ડોંગા એક પ્રકારની બોટ છે. તેની અંદર જુદા જુદા ઓરડાવાળું ઘર હોય છે. શ્રીનગરના ઘણા પરિવારો તેમાં રહે છે. 10, જમ્મુમાં કેવા પ્રકારના ઘર જોવા મળે છે? તો કે જમ્મુમાં સિમેન્ટ, ઈંટ, સ્ટીલ અને કાચના બનેલા ઘર જોવા મળે છે. ખૂબ જ મજબૂત અને ઘણા ઘણા ખરા અંશે મુંબઈના ઘરો જેવા હોય છે. 11. તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે? મારું ઘર બનાવવા માટે પાકી ઈંટ, રેતી, સિમેન્ટ, કપચી, પથ્થર, ટાઇલ્સ, લાકડું, સ્લેબના સળિયા જેવી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 12. નામગ્યાલના મતે રેબો કેટલા વર્ષ જૂના છે? તેનાથી શો ફાયદો થાય છે? તો જવાબ આવશે, નામગ્યાલ રેબોના મતે બનાવટ હજારો વર્ષ કરતાં જૂની છે, તેનાથી ઠંડી હોય છે. 13. ચાંગથાંગમાં ઠંડી કેવી હોય છે? જવાબ આવશે, ચાંગથાંગમાં તાપમાન 0 સેલ્સિયસ ડિગ્રી કરતાં પણ નીચું જતું રહે છે, તેથી અહીં અતિશય ઠંડી હોય છે. 14. જો તમે 70 કિમી કલાકની ઝડપે જતી બસમાં બેઠા હોય તો તમે તમારા ઘરેથી એક કલાકમાં કેટલે દૂર પહોંચી જશો? જવાબ આવશે, એક કલાકમાં અમે અમારા ઘરથી 70 કિમી દૂર પહોંચી જઈશું. 15. દિલ્હીના ઘરો શેનાથી બનેલા હતા? જવાબ, દિલ્હીના ઘરો સિમેન્ટ, ઈંટ, લોખંડ, કાચ અને સ્ટીલથી બનેલા હતા. 16. મહેરાબ એટલે શું? દરવાજા કે લારીની ઉપર અર્ધગોળાકાર ભાગે જે ખાસ નકશીકામ કરેલું હોય છે તેને મહેરાબ કહે છે. Thank you વિદ્યાર્થી મિત્રો.